કુકાવાવ વડીયાના જીથુડી ગામે પંચમુખી આશ્રમ ખાતે હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજી મહારાજનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂનમ તેમજ હનુમાન જયંતિ જેવા અનેક તહેવારો દયાપુરી માતાજી દ્વારા ઉજવણી કરવામાં આવે છે. jithudi પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી મહારાજ તેમજ શંભુપુરી બાપુની સમાધિ અને મનુપુરી બાપુની સમાધિના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો, શ્રદ્ધાળુઓ, આશ્રમના સેવકો અને આજુબાજુના ગામમાંથી ભાવિક ભક્તો હનુમાન જયંતિની ઉજવણી કરવા આવી પહોંચ્યા હતા. જીથુડી ગામમાંથી પણ ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જીથુડી પંચમુખી આશ્રમ ખાતે પાંચસોથી સાતસો ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા, Lokarpan.
મારું નામ હિંમતભાઈ રોજીભાઈ રામાણી, ગામ જીથુડી. અમારા જીથુડી ગામની અંદર ત્યાં શંભુપુરી બાપુ કદાળાથી અહીંયા આશ્રમ બાંધ્યો છે. આશ્રમની અંદર બાપુ આવ્યા ત્યારથી હનુમાન જયંતિ ઉજવવા માટેનો કાર્યક્રમ કરી છે. એના સેવકો જે ગામો ગામથી બધા હનુમાન જયંતિ ઉજવણી માટે આવે છે અને વર્ષની અંદર એવા ત્રણ આયોજન કરવામાં આવે છે. એક આ હનુમાન જયંતિ, પછી ગુરુ પૂર્ણિમા ઉત્સવ જ્યારે પણ જમણવાર ભોજન હોય, પછી અમારે આ શંભુપુરી બાપુ જે દેવ થઈ ગયા એમની તિથિ, એ તિથિ નિમિત્તે ભોજન અને ભજન માગસર મહિનાની અગિયારસને દિવસે અમે અહીંયા આયોજન આવું કરીએ છીએ અને ભવ્યથી ભવ્ય આયોજન હોય, બધા સાધુ સંતો પધારે છે અને ખૂબ ખૂબ માણસો પ્રસાદ લેવા માટે ગામો ગામથી પધારે છે. બોલે પંચમુખી હનુમાનજી મહારાજની જય.
નમસ્કાર, મારું નામ હિરેન ડેર છે. આજ રોજ પંચમુખી હનુમાનજી આશ્રમ જીથુડી ખાતે હનુમાનજી જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધૂન, પ્રસાદ તેમજ અનેક કાર્યક્રમ કરવામાં આવેલા હતા. જે આખે આખો કાર્યક્રમ દયાપુરી માતાજીના સાનિધ્યમાં ગોઠવવામાં આવેલો હતો, જેમાં દૂર દૂરથી ઘણા ભાવિકો, સેવકો તેમજ ગામના ભાવિકો સેવકોએ લાભ બહોળી સંખ્યામાં લાભ લીધેલ હતો. અસ્તુ, જય સિયારામ.